નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Gujarat State Lion Conservation Society અંતર્ગત વન્ય પા- પ્રાણી વર્તુળ જુનાગઢ માટે આઉટસોર્સ એજન્સી દ્વારા તદ્દન હંગામી ધોરણે data entry cum operator cum clerical assistant માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, જે અ, વન્ય પા- પ્રાણી વર્તુળ જુનાગઢ માટે આઉટસોર્સ એજન્સી દ્વારા તદ્દન હંગામી ધોરણે નિમણૂક આપવાની હોય. નીચે પ્રમાણેની જગ્યા માટે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી સ્વહસ્તાક્ષરમાં નામ, સરનામું, ઉંમર, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ દર્શાવી અરજીપત્રો પ્રમાણિત કરેલ ઝેરોક્ષ નકલો તથા ફોટોગ્રાફ સાથે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ પહેલાં નીચે જણાવેલ સરનામે પહોંચી જાય તે રીતે આમંત્રિત કરવામાં આવે છે અરજીઓ. તમે જોઈ શકો છો મિત્રો, પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં અરજી છે તે પહોંચાડવાની રહેશે મિત્રો. Data entry operator cum clerical assistant માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની ડિગ્રી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, એટલે કે ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ ઉમેદવાર. સીસીસી અથવા તો પીજીડીસીએ અથવા તો ડીસીએસ કોમ્પ્યુટર પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ, તેમજ શ્રુતિ લેંગ્વેજ તથા ઇન્ટરનેટની જાણકારી ધરાવતા હોવા જોઈએ. મહેનતાણાનો દરની વાત કરીએ મિત્રો, તો આઉટસોર્સ એજન્સીના નિયમ મુજબ કુલ મહેનતાણાની રકમ પંદર હજાર આશરે મળવાપાત્ર થશે, જેમાં નિયમ મુજબ પીએફ વગેરેની કપાત થશે. અઢારથી ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે મિત્રો. યોગ્ય ઉમેદવાર મળી રહે તે માટે Gujarat State Lion Conservation Society દ્વારા જાહેરાત આપવામાં આવેલ છે. સિલેક્ટેડ ઉમેદવારની નિમણૂક આઉટસોર્સ એજન્સી દ્વારા આપવામાં આવશે અને તે એજન્સીના કર્મચારી ગણાશે. એજન્સીના નિયમ મુજબ માસિક મહેનતાણાની ચૂકવણી આઉટસોર્સ એજન્સી દ્વારા કરવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. સભ્ય, Gujarat State Lion Conservation Society અને નાયબ વન સંરક્ષક શ્રીની કચેરી, ગીર પશ્ચિમ વિભાગ, સરદારબાગ, જુનાગઢ છત્રીસ વીસ જીરો એક પિનકોડ પર તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા ફોન નંબર આપેલા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. છેલ્લી તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે data entry operator cum clerical આસિસ્ટન્ટની જગ્યા માટે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.